અલે આ તારી માં ભાઈબંધ તો ખાસે બધા હતા, પણ ઝઘડો કરી કરીને બધાને છૂટા કરી દીધા. એમ જતો રહો, તમારી ઘર જ નહીં અમે. પણ એક જ છે, ઓ રાખો રઘુપાન છોકરો, અને એ કાકો પાસે દારૂ પીને આવી અને પા કે હું બોલાવજો ને એ સીટો કે નહીં આવવાનું, મિલવાનો જ નહીં, હું કોમ કરતો એનો ઘેર કી અને એને બોલાતા હું અમે બે જણા રમીએ.
અરે છોકરાને એક તો કીધું તું હમો કરો, પેલા ભોપાજી પાન વેલિંગ મરી જાય તો હવે મારા બેટો હજી ગયો નહીં. એક તો ઊંઘવાનો વખો પડે. હા, એક તો જતો નહીં, કમ્પ્લીટ મોચો હ. હા, ઓને ઓમ કરી ઓમ વેલ્ડિંગ માર દેવાનું હ. જો મસ્ત મોચો હ નહીં, એક તો જતું જ નહીં મારું બેટું. ચારનો કહું હોવાના લે, તને ખબર નહીં પડતી લ્યા.
ઉપર.
આ તને ચારનું કીધું વેલ્ડિંગ કરવાનું આમ મોચા હા.
પણ એના ઘેર આવી તાણ કાકા જઉં હું યાર.
એટલે હોજે તો ક્યારે જ આવી હિન.
તે મશીન એ જો કોમ કરી નીકળ મેલીને આવી.
તને એને ભોપાલ હે ને વાત કરી દેવી મારે કે કિશન ને લઈ જા, તું અનાય લઈ જા.
કા
જો હું એના અંગાત નહીં જવાનું.
હા, આવો મહેમાન.
રો મહેમાન બોલાવા તો રમવા રમવા વાળી
શું હતું? ચમ ચોય રમવા જવાનું નહીં? તું ખાટલો મિલ્યા જા પેલા તું.
પણ અત્યારે જે આવી સાઈડ ઉપર હું રમવા જઉં.
પણ ખાટલો તો મિલ્યા ભોપાઈને તો હું ફોન કરીને કહી દઉં કે મશીન લેતા આવશે એ તો ત્યાં કિશન ઉપર લાવશે એ તો મશીન.
રમવા જવા દો ને તો હોજે હું મિલી આવીશ.
અલા હોજે કશું હોજે હોજ કરીને તો આ હરી હેડ્યો જોજે.
ઓ અત્યારે ઘડી હળી હેર તો નતું ચાલતું, હવે અત્યારે ચાલી મેલવા જવાનું કહો
અલા પણ આ વરસાદ આવે હતો કાટ ચડીને ચો થઈ જાય તું જો તું.
તો પેલા સાપડા મેલ દઉં હું.
એના બાઈક લઈને પાટણ જતા હતા કિશન ના બે જણા.
એ તો મને ખબર હે, એને હોજે જ આવી હી. તમને બે નહીં વાત કરવી હ, તારા ડોહાને વાત કરવી હ અને આ મેગી પર નહીં કન પેલા કિશન ના ભેગું મેલ દેવો.
તો વિલ્ડિંગ કરવા ના જવાય, વોશરૂમ શું બધા લાલ લાલ ઘૂમ.
એ તો ના તાચી ના રહેવાનું હોય, ઓમ બિલ્ડિંગ થાય એટલે ઓમ તાચી જવાનું. આપડે શીખો લે કોક શીખો, પેલો કિશન બિલ્ડિંગ કરતો જ થઈ જા હલ્યા.
તો આમ તાતી મિલિંગ મારશો તાળું નહીં થાય.
હાલ તો હેલ્પર હન પછી કાગર થઈ જા, પેલો કારીગર થઈ જા. હ
પણ તમે તો તારા ગિના કરતા પણ
હે હવે તો અમારે હવે પટી ગયું, હવે હું કારીગર થઈએ.
એટલે રાખે રમવા.
હવે કાંઈ હું રમ
એટલે તોય રમવા નહીં જાઉં આખો દાડ. તું તારા આ ગોર મટોર હે ને એના જેવો આ હરી હેડ્યો હ.
એટલે આ તો બોલી હતી તું હેઠ નહીં યાર. એટલે હેઠ લે.
કાકા ના પાડી યાર મારા કાકો.
એટલે હેઠ યાર હું ભલા
લે લે મારા કેવું તું છોકરા તું માર બગાડે મારા છોકરા તો મારા બેટા જો કે માનતા જ નહીં. એક તો એટલે જોજે આ મોચો ના મેલવા રહ્યો. લો બગાડો નાખો તો મારો છોકરો બગાડી નાખશે.
બે તો આયા નહીં, રમવાનો ટાઈમ થઈ જાય, પછી ન્યાનો ટાઈમ થઈ જાય.
હા, પછી આપણે ન્યાહા જવાનો ટાઈમ થઈ જા.
તાર રમવાનું હોય તો ગાડી લઈને ઘેરથી હાલ ના આવે.
લે, માર ગટીઓ ફોડવાની રૂપિયાનો એક ગચ આવે.
હવે હું તને કાલ હાલ થઈ હે દવા હાલ હાલ આવજે લે. આપણે પેલા કન ઘર બનાવી દઈએ મસ્ત.
લેજે.
બોલાવા ના હોય લે.
તો ચિયો બોલાવે આવે યાર,
રાજુ વડા ના કરી યાર.
તો જવા દે ના બા કોઈ ને આ જવાનો ટાઈમ થઈ જાય પછી.
હા,
તે મારા કાકો નતા બન્યા હતા, આ બોલાવા તો ખબર નહીં પડતી.
હું આના હરુપાનું લઈને આવું.
તો ગચ લાયા.
કઈ નહીં ના અમાર જોડે નહીં યાર. એ તો લાગ્યો ભાઈ,
માર જોડે નહીં યાર.
લા નહીં યાર, હું નહીં નહીં કરી રહ્યું.
લે યાર,
લાગે યાર,
માર જોડે જે છે
તાર નહીં રમું, ઘેર જતું રે.
હા, આવડું
માર ગચ લેવાના, તમાર માર કોઈ ઘેર જતું રહેવાનું.
એટલે વધારાનું ના બોલે, એક થાપ ચડે ને તો આખી જિંદગી ખમણ ખાતો થઈ ગયો હો.
તને એક થાપ સોય તો હમણાં આખી જિંદગી ગોટા ખાય જુનાગઢના.
હા લેતા તાર હેડ તાન.
તું એ તને ખબર લેતા જા હેડ તાન.
એ તો દોત પાડો પડી તાણે, એ તો આવો ખમણ
કડી કડી થોડી એક્સ્ટ્રા લાવજો લ્યા.
તો મારે પા
અને મરચો વધારે નખાવજે જા. તાર કાકાને કહેજે લેતા આવી જા.
તું એ જા તાન, તું તાર કાકાને કહેજે લેતા આવી.
એટલે વધારે ના બોલે યાર. હેડો રમવાનું ચાલુ કરો.
કે લાવડો બે મંગળભાઈ.
ગટી લે લે.
આ તો નહીં દેખાતું યાર, હું પહેલો
બીજો આ મારી હતી
ત્રીજો ચોથો.
મારી
એ મારી લ્યા,
એ પહેલો આપણે.
હા રી તારી
તને ખબર તારી.
એ હું ત્રીજો, આપણે ચોથા.
એ પહેલો એ એમ નહીં, પહેલો હું, બીજો આનો, ત્રીજો તારું અને ચોથો ને પાંચમો તું.
આ ચોથો ના પાંચમો. ચોથો હું ના પાંચમો.
જોવાની લે. પેલો હું ને બીજો હો અને આ ત્રીજો, આ ચોથો ને પાંચમો.
એ ભાઈ, મારો ઘર ચાલુ કરે તો યાર.
તું આને તો ગંગડવાલી ભાડા વગર આ મકા ખંગેડી યાર.
એ ચમ લડી રહ્યા લે?
અરે યાર, હું પહેલો આ ગણાતો નહીં.
આ ગણા તો નહીં, આ પહેલો, આ બીજો ને હું ત્રીજો આવ્યો.
હવે પેલા પેલા ના હોય, હવે રાગે પરી રમવાનું હોય તમારે. હવે
આમાં હાનો રાગ હોય યાર, આ તો ગલગટ્ટા યાર રમવાનું.
અરે ગમે તે રમતા રાગે પરી રમો કે હું કા લડી રહ્યા પણ?
તે હું પેલો અને આ બીજો, આ બે ત્રણ જણા મોનતા નહીં અને આ પાડ્યા વગર વૈકન ના ઉલાડી હોય યાર.
હેડ હેડ વધી પેલો હું આવ્યો હું.
એ
એટલે પેલો હું યાર
ના પણ લડો નહીં, શાંતિથી રમો, શાંતિથી
પહેલો હું
યાર, પહેલો
રમો.
આવ્યો.
આવ્યો, બીજો હું આવ્યો, તું ત્રીજો ને
પાંચમો ચોથો પાંચમો આયા.
પંચી પાડ્યા વગર આ મકાન નાખી વૈકન ચોકન દેખાય ટકરાઈ પાહો આવ્યો ફેંકી નાખ.
આ તમે તો માયા કેજો.
હા, હું ગમો જવું, તમે ફેંચી નાખો એટલે લડો નથી, ફેંચી નાખી દો.
હા, તે ગોમો હેડા જો કી
નહીં નાખું જાજો, તમારે જાવ જતો રહેજો પછી.
એટલે તને તારા બાપે સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા?
હો મન ના હાલે તો તમારે ના હાલે હે ને, જતા રહો પછી.
ગોમો જતા જો.
લડો ના, શાંતિથી રમજો પા.
એટલે ફેંકી નાખ.
લે ભાઈ, હું
છોકરો સંસ્કાર જ આલ્યા નહીં હોય
આમ છેતાઈ નાખી યાર.
આ તો પહેલો હું જો પેટી ત્રીજો આયો, ત્રીજો પેલો ચોથો તું,
જો આવ્યો પહેલો, આવ્યો જો પહેલો આવ્યો, પહેલો પહેલો
ભલે તારો પીડો હાઈ નાખો.
પાંચમો તું.
પેલો હું આવ્યો લ્યા.
પહેલો હું આવ્યો
હા નાખો.
પહેલો હું આવ્યો, આવ્યો એકન.
યાર. ના પડો વા પડે પહેલો.
બીજો મું લે. અરે પેલો મું યાર, હું બીજું બીજું કરે લે.
ઈ જો
યાર લોચા મારી પેલો મું યાર.
ઈ જો હું આપણે આયા પોચમો.
પડે.
પેલો દો લે લે.
આપણે આઈ ગયા પોચમો.
આ બચી ગયું ઘરમાં પડતા પડતા. દીકરો દીકરો બચી ગયો,
બીજો મું આય ઉભા રે.
ઊભા ચોથો હું.
બચી ગયો, બચી ગયો.
લેજે.
અરે દેખાતું નહીં યાર, હું અડાવડા દઈ યાર.
મોયા.
હા ભરમ આવો. આ હું રાજા આગળ જાઓ, તમારા બેને ફોન નાખો. જો એક તો જો
લે લે, ભાઈ કમ પડવું. એ ના ગણાય પૂરે.
આ જો એ ભાऊ ના ગણાય.
પહેલી વેતમાં, પહેલી વેતની વેત ના ભરાય ને ફેંચી લે.
હા
પહેલી વેતની વેત ચો ભરાય?
હા તે રાતે જ નહીં.
આટલા એક ઓમ જ લે, વેત આનો ભરી ફોડે જ ખરા.
આ બસ
તું છે ને રમેશ કે રારી.
તાક પડી. દીક લેજે એટલી.
આ યાર ન્યાનું હતું તારનો રમો થઈ જોડે. બીજો એ બીજો ભોલા દીકલે.
દીક લેજે લે.
અરે પેલો મું યાર.
એ પેલો મુ.
અરે યાર વધારે ના બોલ નથી યાર તું. પેલો મું આગુ રે.
એ પેલો મુ.
પેલું પેલું દોગ બોગ ના લે, તને કીધું કોઈ.
એ પેલો મુ દીકલાનો હે ભાઈ.
હેડ ઓથી.
એક એ પેલું લે
અરે દીદી
તો એટલે પેલું નહીં તું યાર.
તાનન.
અરે તું એ વધારે ના બોલ ને માર કયો તું એ.
એ બીજા ભાઈ.
હાડું મારી યાર તું.
લે, હું એટલે તારો લે તું.
એ લડો નહીં લે, લડશો નહીં કર.
લે વાઘુના નક માર કયો હોવા.
અરે હવે ખાઈ લે થોડો જા ન કરો. હા, ઉભો રે, મારા કાકા લઈને આવું હાલ જ. ઉભો રે.
હા તું આગળ ના, તું તારે ગરજ નહીં, અમે જાજે હોતી. આવી કે પેલો મું ને તને માર્યો હોવા.
પેલો મુ યાર. એ પેલો મુ,
લે મને એક તો
પેલો મુ કોઈ
લે, પેલો મું જાન ભાવ કે કેમ એમ કેમ હું બીજો
પેલો મુ પેલો મુ ભાઈ.
લડશો નહીં ને, લડશો નહીં.
ના બીજો ને પેલો.
એટલે જાક પછી તું યાર ઠેંગડા હતી આવી હતી.
છોડજો. એ હમણાં તું મોટો પડે નકા.
તે હું થઈ ગયું મોટો પડો શું થઈ ગયું કે છે.
એ બાકી પહેલો આપણે.
મારો ઓછો પેલા ગોબરાએ તો એના છોકરા લગીરે સંસ્કાર આલે નહીં. એ હોમું ને હોમું જવાબ જ આલે હ. તો ગમે તે વાતમાં કે હોમું જ બોલવાનું. અને એમાં પેલા રઘુ છોકરાને બગાડે છે. તે રઘુ છોકરો સીધો હતો ને એને બગાડ્યો હ. બે ભેગા થઈને બગાડે. મારે રઘુજીને કેવું પડશે.
કેટલી સારખા ખા આખો તો નાક નાક કર તોય મારે બેટું ધરાતી જ નહીં. અને એક તો આહારી ગયેલું પણ થતું જ નહીં. એક તો વાંધો એટલે ચારખા મોટી થાય ને મોટી થઈ દૂધા 10 લીટર એટલે મારું ઘર.
એ રઘુજી,
હા કે ભાઈ, હા હા આવો.
હવે શું કરો વાત?
હા, ચાલ લાયા તો ચાલ નાખી.
ચા નાખો એમ.
હોવા.
એક ઠપકો હતો.
હે હનો.
એટલે તમે તમારા છોકરાને રખડતો મૂકી દીધો. હા,
ચમ રખડતો? એ તો રમવા ગયો પેલા ગબડિયા બે જણો છોકરો, બે જણા.
એટલે રમબાજી એટલે કોઈ સંસ્કાર આલે કે નહીં આલે? એટલે
ચમ સંસ્કાર? મારા છોકરાને તો આમ ખૂટી ખૂટી ભર્યા હી.
કોઈ કંકુડી ખૂટી ખૂટી ભરાય નહીં.
તો
એટલે હાલ હું ઘેરથી આવતો, વચ્ચે ચોકમાં રમતા હતા બધા. એટલે મેં કીધું કે લડો નહીં, શાંતિથી રમો. પેલો ગોબરાજીનો અને તમારો છોકરો બે.
હા હા,
એટલે મેં પૂછ્યું કે લડો નહીં, એટલે હોમાંથી કેમ બોલવા માંડે, તું અહીંથી જા, તું તારી કરવા માંડે. એટલે લગી સંસ્કાર આલે કે નહીં આલે?
એ તો આપણો
એટલે
લે સંસ્કારની તો વાત જ છો રમી એમ ખુંદી ખુંદી સંસ્કાર ભર્યા, વાત કરો.
જોયા તો તમારા સંસ્કાર આજે સવારે વહેલા ઉઠેવા જ જોયા, કેવા સંસ્કાર એ તો લગી રે નહીં.
તમે આટલા વાગે ઉઠો? 10 વાગે? ભલા
એટલે તો અવાજે ઉઠ્યો નહીં, એટલે ઉઠ્યો ઉઠ કે હવાર જ કેવાય એ કોઈ
તાન ભલા મને બે જણા લડી હે.
લડતા નતા. એટલે બધા છોકરા ભેગા થઈને પેલો મારો પેલો મારો એવી ડોમ કરતા હતા. એટલે મેં પૂછ્યું કે શાંતિથી રમો, લડો નહીં.
હા,
એટલે પેલો કે તાર હોય જોવા નહીં, તું અહીંથી હેડ નહીં એમ કહેતો હતો.
ઓહો, મોન વગર બોલે એમ તમાન?
હા, મોન વગર જ બોલાય તાન.
આ બાદ એને ભાજી નાખવાનો બોલે. એટલે મારું આબરૂ કાઢા આખા ગામમાં, મને કોઈ અવાજ કરતું નહીં. ભલા મને તમે આવડી મને શીખમણ આલી જો તાન કોઈ અવાજ કરે આખા ગામમાં મને?
એ નહીં, એમ નહીં. એટલે મેં તો એમ વિચાર્યું પેલા રઘુજીનો છોકરો સારો હ, પણ પેલા ગોબરા છોકરો ગોબરા જેવો જ છે.
હા, ગોબરાજી છોકરો યાર બહુ બોલો વકને યાર, કહીને લઈ ગયો મારા છોકરા. મેં ના પાડી ને તોય કહીને લઈ ગયો.
એટલે કોઈ એટલે એને અંગાત મોકલો નહીં, નકર કોઈ કોમનો નહીં, તમારે રખડેલ લઈ જા રખડેલ.
વાત સાચી. ગોબરાજી છોકરો તો હે ને રખડેલ છે ને, મારા છોકરાને બગાડશે. આજ આવો ઠપકો લઈને કોઈક બીજો ઠપકો લઈને આવશે એના વાદે.
એ નહીં, હવે રખડશે નહીં, બગડી જ ગયો જ છે, હવે રખડેલ થઈ ગયો હન.
વાત સાચી. એ ગોબરાજીના છોકરા હંગાત હવે મારે એનો સંગત નહીં કરાવવો ને એના હંગાત ફરવા જ નહીં દેવાનો.
તમ આજ મેં જોઈ લીધું એનું. તમારે હવે કહું ચેતી રાખજો ને, હરખો રાખજો, ઘરમાં હકામ રાખજો પાહા.
ના, વાત સાચી તમારી.
નકર
લહડો ચાપણી કરવાય,
ના ચા પાણી નહીં કરો, હું ગમો જતો રહો.
લહડો ચાપણી કરવા તો ચાપણી કરા.
કાકા, પેલા પોલરે મારે મંદિર.
એટલે આવું કરી લેવાની.
જો ક્યાં તો લડી રહી
એટલે પોલડા મારે તો તાન તું કરી હી.
હું ન્યાનો હોય, પોલડો ચેવડો હોય છે, તમારથી મોટો હોય એનો.
એ નહીં. હાલ મેં કીધું કે લડો નહીં, શાંતિ રમો, તો બે જણા ભેગા થઈને હોમાં મને બોલતા હતા પાહા.
હા, અરે પણ પેલા રોતા તો શીખી યાર. હું મનારામ બચ્ચા જેવું શું શું કરી હી પુડા.
શરદી થઈ ગઈ એમ કરે.
શરદી થઈ ગઈ.
હા,
સરસી લેટ ના નાખતો મારા ઉપર યાર. જે પેલા જાડીએ માર્યો તો મેગી કપારા, તને ખબર નહીં પડતી?
હોવે.
તું માર ખાઈને આવ્યો એમ આખા ગામમાં યાર મને કોઈ અવાજ નહીં કરતું અને તું યાર માર ખવા આવી ના આવી તો
પણ કાકા, એ ચેવડો મોટો પોલડો હોય ને હું આ હરેક નહીં યાર.
લે તને ખોકી યાર ખાવામાં કોઈ હું યાર કોઈ દુઃખ નહીં હાલતો. તારે જે ખાવું એ ખવડાવું. અને હળી હેડ્યો તું બળતરા ઓછી કર લે, તું બળતરા ઓછી કર.
ચોર ખાવા પાસ.
ભલા મોણા, આખા ગામમાં યાર કોઈ અવાજ નહીં કરતું તું યાર માર ખાઈને આવી મારી આબરૂ હો રે યાર. ભલા મોણા, મારા જેવો શીખી યાર તું.
એટલે આવું લડતા બડતા ના શીખવાડો, શાંતિ રાખી બધું રમતા શીખવાડવું પડે. આ તમે શીખવાડો પછી લડવાનું પડે, પણ લડી જ પછી તાન.
અરે યાર, પણ કોઈ આખા ગામમાં મને કોઈ અવાજ નહીં કરતું. શું અવાજ કરે હ? એમ કઈ હું કોઈ મારા હું કોઈ ઊંચું તાકતું નહીં અને અરે યાર માર ખાઈને આવો તો યાર મારી આબરૂ નું પૂર રે યાર. નાચે હ આર્યું, નાચે હ. માર ખાઈને આવે બહુ નાચે હ.
એ નહીં, અને મેં તમને હાલ કીધું નહીં એના અંગત ના મૂકવો.
એટલે કાકા પગ એમ ફરી જોડે મને તો થાપે ને થાપે ત્રણ ચાર દઈ દીધી. આટલા બેઠો માર બાજુ
ભલા મોણા, ચોકન હઈ રહ્યો એમ કેજે મને, ચોકન હઈ રહ્યો.
એ નહીં, હાલ મેં તમને ના કીધું એના અંગત ના મોકલો.
એ ચોકે જ રમે હ.
વાત સાચી લે. અને એરો પોતે લઈ ગયો તને માર્યો એમ?
તમે બાપ દીકરો નહીં હારા, બે એક જ જેવા હી.
વાત સાચી. પીઠ પાછળ ઘા કરી, પીઠ પાછળ ઘા પેલા લઈ જાય ને પછી મારી અને મરાઈ નાખી આર્યા.
હા, અને આ તો એ રહ્યો ના ઘાટા કોકના જોડે મેં નાખા. આ તો શું કેવા છોકરાનું આ તો લગી
તાને ચોકન ચોકમાં હે મંદિરે લે હેડ જે તું યાર.
હોવે.
એ નહીં, આ નાની વાતમાં મોટો ઝઘડો કરીને મૂકી દે પાહા.
હાલ મોટો ઝઘડો થાય ચમ વળી? મારા છોકરાને માર્યો ચમ?
હવે ઠપકો તો આલો જ પડે ને, છોકરાને ના મારી જાય પાહો.
કાલ ઉઠીને આજ બે થાપ ચોરી, કાલ પોડામ સોરજમાં છોકરો યાર જતો રહેવા આવો હરીખપ
એ વાત સાચી પાવ તમારા છોકરા આ તો એમ નહીં, આ તો એને એકલે માર્યો અને બીજા ત્રણ ચાર જણાને બોલાવીને મરાવો તો આ તો છોકરા છોકરા ભેગા થઈ.
તાને યાર. ભલા મોણા, હાલ જ જો તમે આબુ
ના, માર નહીં આપું, તમારા છોકરા મારા નહીં આપું.
આ તો જો હું હાલ બીજી કન એ ગોબડિયા ઘેર જો હાલ બી તરત જ
હા, તમે જો, હું તમારા ગામમાં જોઉં છું.
હેડ.
આ મારી નાગનેશ્વરી આ.